ઓમ શ્રી ગણેશય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો શ્રેષ્ઠ સુવિદા ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો આજે હું શંકર ભગવાન અને તેના ભક્તની સરસ મજાની રોચક વાર્તા કહેવા જઈ રહી છું મિત્રો હું ભગવાનની નવી નવી જાણકારીની વાર્તાઓ હંમેશા લઈને આવતી રહું છું જો તમને મારી ચેનલ સારી લાગે તો મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો ભોલા નામનો એક ખેડૂત હરિપુર ગામમાં રહેતો હતો તેને એક પત્ની અને બે બાળકો પણ હતા ભોલો એક શાહકારની ત્યાં મજૂરી કરતો હતો ભોલાએ તેની બહેનના લગ્નના ખર્ચ માટે શાહુકાર પાસેથી પૈસા ઉધાર લીધા હતા અને તેનું ભૂગતાન તેને ભૂગતાન તે કેટલાય વર્ષોથી ભોલો ચૂકવી રહ્યો હતો ભોલો શંકર ભગવાનની બહુ પૂજા કરતો હતો તે શંકર ભગવાનને બહુ માનતો હતો એક દિવસ મંદિરમાં મહાશિવરાત્રીનું ભવ્ય આયોજન હતું તે તેની પત્ની અને બાળકો સાથે મંદિરમાં ગયું અને તે સમયે ત્યાં મંદિરમાં તે શાહુકાર પણ હતો જ્યાં તે નોકરી કરતો હતો અને તે શાહુકાર ભૂલાને કહે છે મંદિરમાં કે મંદિરમાં દર્શન કરવા માટે પુણ્ય કરવા પડે ભૂલા તારી જેવા કંગાલ પાસે એવું તે શું છે કે તું ભગવાનને અર્પણ કરે ભગવાનને આપવા માટે તારી જોડે શું છે કોઈ દાન છે દક્ષિણા છે કોઈ ચડાવો છે આ સાંભળી ભૂલો ઉદાસ થઈ ગયો અને ઉદાસ મન સાથે તેની પત્ની અને બાળકો લઈને ફરી પાછો ઘરે જવા નીકળી ગયો મંદિરેથી ચાલ્યો ગયો તેમાં તે ચાલતા ચાલતા જઈ રહ્યા હતા તો રસ્તામાં એક માણસ મળ્યો તે ગરીબ જેવો લાગતો હતો તે માણસે ભૂલાની પત્નીને કહ્યું કે બહેન કંઈ ખાવાનું હોય તો આપો ને મને બહુ ભૂખ લાગી છે કંઈ ખાવાનું આપો એટલે ભૂલાની પત્ની પ્રસાદીનો શીરો લઈ અને ભગવાનના મંદિરે ગઈ હતી અને તે પાછી વળી એટલે એની પાસે પ્રસાદીનો શીરો હતો એટલે ભૂલાની પત્ની બોલી કે ભાઈ મારી પાસે લોટનો બનાવેલો શીરો છે એ ખાવો હોય તો આપું એટલે તે ભૂખ્યો માણસ કહે છે અરે મને આપી દો લોટનો શીરો અને એમાંય તે હું ભૂખ્યો છું અને એમાં પણ પ્રસાદ તો વધારે મીઠો લાગે એટલે ભોલો બોલ્યો કે ભાઈ તારું શું નામ છે એટલે તે માણસ કહે છે મારું નામ શિવાય છે હું અહીં કામની શોધમાં આવ્યો છું શું તમે મને કોઈ કામ આપી શકશો હું કોઈ પણ કામ કરી લઈશ એટલે ભોલાએ કહ્યું ભાઈ હું પોતે એક ખુદ ગરીબ મજદૂર છું ગામના શાહુકારને ત્યાં મજૂરી કરું છું હું તને શું કામ આપી શકું એટલે તે માણસ કહે છે ભાઈ મને કંઈ પણ કામ આપું ભલે પછી બદલામાં તમે મને પૈસા ન આપતા પણ મને રહેવાની જગ્યા આપી દેજો ભોલો સિવાયની મજબૂરી સમજ્યો અને તેને રહેવા માટે હા કહી દીધી અને તે દિવસથી સિવાય ત્યાં ભોલાના ઘરે જ રહેવા લાગ્યો અને તેના ઘરમાં કામકાજમાં મદદ કરતો હતો એક દિવસ ભોલો તેની પત્નીને પત્ની માલાને કહે છે કે માલા આ સિવાય આપણા માટે આટલું બધું કેમ કરે છે કેટલું બધું કામ કરે છે બાળકો માટે પણ સિવાય દૂધ ફળ શાકભાજી બધું જ લાવે છે ક્યાં સુધી આપણે એનું ખાઈશું પૈસા લીધા વગર આપણે ક્યાં સુધી તેની પાસે કામ કરાવશું એટલે ભોલાની પત્ની બોલી કે તમે એક કામ કેમ નથી કરતા સિવાયને તમારે આ સાવકારને ત્યાં નોકરી અપાવી દો તો તેનાય કામના બદલામાં પૈસા પણ મળી જશે ભોલાને માલાની વાત સાચી લાગી ભોલો સિવાયને લઈને શાહુકારની ત્યાં જાય છે અને કામ અપાવે છે સિવાયને કામ મળી જાય છે હવે સિવાય ભોલાની સાથે સાથે ખેતરમાં ખેતી કરવા લાગે છે ખેતરમાં કામ પર જવા લાગે છે શાહુકારની ત્યાંથી સિવાયને જે પણ પગાર મળતો તે બધા પૈસા સિવાય ભોલાને ભેગા કરવા માટે આપી દેતો હતો ભોલો કેટલી બધી વાર એમ કહે કે સિવાય આ પૈસા તું લઈ લે તું લઈ લે પણ ત્યારે સિવાય જવાબમાં કહે કે પૈસા સમય આવશે ત્યારે કામ લાગશે એટલે એક વાર સાહુકાર ભોલો સાવકાર ભોલાને અને સિવાયને બીજા કામ માટે બહાર મોકલે છે એવામાં જતા જતા રસ્તામાં ચાલતા ચાલતા જાય છે એટલે રાત પડી જાય છે વચ્ચે જંગલ આવે છે જંગલના રસ્તામાં આવે છે એટલે જંગલના રસ્તામાંથી એક શહેરના ગરજનાનો અવાજ આવ્યો ભોલો અવાજ સાંભળીને બહુ ગભરાઈ ગયો તો સિવાય બોલ્યો કે ભોલાભાઈ તમે કેમ ગભરાવ છો તમે તો શંકર ભગવાનના પરમ ભક્ત છો તો ડરો છો કે જ્યારે ભક્ત મુસીબતમાં હોય છે ને તો ભગવાનને પણ સહાયતા માટે આવવું જ પડે છે ભોલા ભાઈ તમે ડરશો નહીં એવું કરો આ ઝાડ ઉપર ચડીને બેસી જાઓ બાકી બધું હું જોઈ લઈશ એટલે ભોલો કહે છે કે શિવા હું તને એકલો મૂકીને કેવી રીતે ઝાડ પર ચડી જાઉ આ તો ખોટી વાત છે ને શિવો કહે છે ભોલાભાઈ તમે નિશ્ચિત રહો એવું કહી નહીં થાય અને ભોલો ઝાડ પર ચડવા માટે જેવું પાછું વળીને જોવે છે એવો તો પાછળ વાઘ ઊભો હોય છે બોલો વાઘને જોઈને થર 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 ડરવા લાગે છે ધ્રુજવા લાગે છે અને ઓમ નમઃ શિવાય ઓમ શિવાય ઓમ નમસ્િવાયના જાપ કરવા લાગ્યો ડરવા લાગ્યો ખૂબ પરસેવો છૂટી ગયો સિવાય વાઘની આગળ આવીને ઊભો રહી ગયો વાઘ થોડી વાર સિવાયની સામે જ જોયા કર્યું સામે જ જોયા કર્યું અને કઈ ગરજ્યા વિના કંઈ કહ્યા વિના જંગલ તરફ તે સિંહ ચાલ્યો ગયો પછી ભોલો અને સિવાય બંને ઘરે આવી ગયા ભોલો આખી રાત તે ઘટનાને યાદ કરતો રહ્યો તે સૂતો નહીં બીજા દિવસે સવારે જ્યારે તે ઉઠીને જુએ છે તો સિવાય ઘરે ન હતો સિવાય ઘરેથી ક્યાંક ચાલ્યો ગયો હતો ભોલો આસપાસમાં જુએ છે પૂછપરછ કરે છે તપાસ કરે છે પણ કોઈને સિવાયની ખબર ન પડી તે જઈને શાહુકાર પાસે ગયો અને પૂછ્યું એટલે શાહુકારે કહ્યું કે ભોલો સવારે મારી પાસે આવ્યો હતો અને તેણે કહ્યું કે તે અમરનાથની યાત્રા કરવા નીકળી નીકળવાનો છે માટે તે એનો હિસાબ કરાવીને ગયો ભોલો ઘરે પાછો ગયો અને બધી જ વાત માલા તેની પત્નીને કહી સંભળાવી માલા પણ સાંભળીને બહુ હેરાન થઈ ગઈ કે અચાનક કઈ કહ્યા વિના બતાવ્યા વિના અમરનાથની આટલી લાંબી યાત્રા પર કેવી રીતે નીકળી ગયો ભોલાને કઈ સમજમાં ન આવ્યું અને તે દિવસે તે સૂઈ ગયો એટલે રાત્રે ભગવાન શંકર ભોલાના સપનામાં આવ્યા અને ભોલાને કહે છે ભોલા ઊઠ તે મને ઓળખ્યો નહીં હું જ તારો સિવાય છું જેના વિશે તું ચિંતા કરી રહ્યો છે ભોલો ગદગદ અવાજે બોલ્યો કે હે ભગવાન તમે જ સિવાય છો મેં તમને ઓળખ્યા નહીં મારાથી આ કેવી મોટી ભૂલ થઈ ગઈ હે મહાદેવ મને માફ કરી દો મેં તમારી સેવા ન કરી અને ઉપરથી તમારી જોડે મેં કામ કરાવ્યું મેં તમારી જોડે સેવા કરાવી મને છોડીને કેમ ચાલ્યા ગયા પ્રભુ તમે હે મહાદેવ પાછા મારી પાસે આવી જાઓ બોલો હવે ભોલો હવે ભગવાનને કહે છે કે ભગવાન મારી ભૂલ થઈ ગઈ એ માફી માંગે છે ભોળાનાથ કહે છે કે તું મારી પાસે અમરનાથ યાત્રા કરીને આવજે ભોલા હવે તું મારી પાસે યાત્રા કરીને જ આવીશ અમરનાથમાં જ હું તને દર્શન આપીશ આટલું કહીને ભગવાન ભોળાનાથ અંતર થઈ ગયા બીજા દિવસે ભોલાએ બધી જ વાત માલાને કહી સંભળાવી પણ ભોલો એ ચિંતામાં હતો કે અમરનાથ યાત્રા કરવાના પૈસા તેની પાસે ક્યાંથી આવશે માલા બોલી સાંભળો તમે તમને યાદ છે કે સિવાય આપણી પાસે પૈસા મૂકતો હતો અને આને આનો મતલબ એ છે કે ખુદ પોતે મહાદેવે જ આપણા માટે અમરનાથ યાત્રાની વ્યવસ્થા કરી દીધી છે જય હો મહાદેવ તમારી જય હો ભોળાનાથ એમ બંને પતિ પત્ની કહેવા લાગ્યા મહાદેવનો દૂન કરવા લાગ્યા અને ભોલો ખુશ થઈને કહે છે હે ભગવાન શંકર તમે મને અમરનાથ બોલાવ્યો છે ભોલો પૈસો લઈ પૈસા લઈ અને અમરનાથ જવાની તૈયારી કરવા લાગ્યો ભોલો તે સિવાયના જે પૈસા ભેગા કરેલા હતા તે અમરનાથ યાત્રા કરવાની બધી તૈયારી કરે છે અને શાહુકારની પાસે થોડા દિવસની રજા માંગવા જાય છે શાહુકાર પાસે જ્યારે રજા માંગવા જાય છે તો શાહુકાર ભોલાને કહે છે બોલ્યો ભોલા રજા તો તું લઈ લે તેના પૈસા તો હું તારી રજાના કાપી જ લઈશ પણ શું તું અમરનાથ યાત્રા વિશે જાણે છે તો કેટલે દૂર જઈ રહ્યો અમરનાથ ધામ પૈસા કપડા ખાવાનું પીવાનું પૂરા પરિવારની સાથે તું કેવી રીતે અમરનાથ યાત્રાની અમરનાથ યાત્રા કરીશ બહુ બધું જોવું પડે છે ત્યાં એમ જ થોડી યાત્રા થાય છે ત્યાં પૂરું પંચીકરણ થાય છે પૂરી રીતે જો સ્વસ્થ મનુષ્ય હોય ને તે જ અમરનાથની યાત્રા કરી શકે છે નહીં તો રસ્તામાં જ રોકી દે છે અને તું તો છે એક ગરીબ કમજોર બે દિવસમાં પણ તું બે રોટલી નથી ખાતો રસ્તામાં જ પડીને બેભાન થઈ જઈશ તો પાછો મોકલી દેશે તને હું પણ જાઉં છું મારા પરિવાર સાથે અમરનાથની યાત્રા કરવા તું જોજે હું તો અમરનાથની યાત્રા કરીને જ પાછો આવીશ આવું ભોલાને તે સાવકાર કહે છે ભોલો તો પણ તેના પરિવાર સાથે અમરનાથની યાત્રા કરવા માટે નીકળી જાય છે અને આ પણ તેના પરિવાર સાથે યાત્રા કરવા માટે નીકળવાનું તૈયારી કરે છે પણ તો કંઈ બીજું જ લખ્યું હતું પંચોતેર વર્ષની ઉંમર પછી શાહુકાર પંચીકરણનું સ્થગિત કરવામાં આવ્યું કારણ કે પંચોતેરની ની ઉંમર પછી ત્યાં જવા નહીં દેતા શાહુકારે મનમાં વિચાર્યું કે લાગે છે શંકર ભગવાન મારાથી રિસાઈ ગયા શંકર ભગવાને મને શિક્ષા આપી છે સજા આપી છે તેની યાત્રા માટે કોઈ ગરીબ કે અમીર નથી હોતું તે જેની પર કૃપા કરે છે ને તે જ તેના દર્શન કરી શકે છે લાગે છે ભોલો તેમનો મારાથી પણ મોટો સેવક છે માટે તેને અમરનાથ યાત્રા પર જવાનો શુભ અવસર મળ્યો હું હું કેમ ન સમજી શક્યો કે ભગવાન તો પ્રેમના ભૂખ્યા છે તેમને ધન દોલત પકવાનોથી કોઈ મતલબ નથી હોતો ભગવાનને કોઈ એક સુકાયેલી રોટલી પણ ખવડાવી દે ને તો એના પર પણ ભગવાન પ્રસન્ન થઈ જાય છે હે ભોળાનાથ મને માફ કરી દો મારાથી ભૂલ થઈ ગઈ મેં એક ગરીબ મજબૂ મજદૂરની ફાયદો ઉઠાવ્યો છે ગરીબની ગરીબીનો ફાયદો ઉઠાવ્યો છે મેં હંમેશા ભોલાનો ફાયદો ઉઠાવ્યો છે બસ એકવાર ભોલો યાત્રાથી પાછો આવી જાય યાત્રા કરી અને પાછો ફરશે એટલે હું કુદ તેની જોડે માફી માંગી લઈશ ભોલો માલા અને બાળકો સાથે પહેલ ગામ પહોંચી ગયા અને ત્યાંથી તે ચાલીને જ યાત્રા તેમણે શરૂ કરી જય ભોળાનાથ જય ભોળાનાથનો જાપ કરતાં કરતાં ભૂલો આગળ વધે છે ચાલતા ચાલતા બિચારા છોકરાઓ ભૂખ્યા થયા એટલે છોકરા કહે છે બાપુ અમને ભૂખ લાગી છે એટલે ભોલો કહે છે તેના પરિવારને કહે છે કે તમે અહીં મોટા એક પથ્થર ઉપર બેસો હું અહીં કોઈને પૂછું છું કે અહીં કંઈ ખાવા પીવાનું મળે છે કે નહીં અહીં ક્યાંય ખાવા પીવાની વ્યવસ્થા છે કે નહીં એટલે એટલામાં ત્યાં એક માણસ ભોલાએ જોયો એટલે તે ભોલાયે તે માણસને પૂછ્યું કે અરે ભાઈ આ અમરનાથની અહીંયા જગ્યામાં કંઈ ખાવા પીવાની સુવિધા છે ખરી અહીં ક્યાંય જમવાનું મળશે ખરી એટલે તે માણસ કહે છે અરે ભાઈ આ અમરનાથ શ્રદ્ધાળુઓ માટે લંગર વાળા લોકો કોરા દિલથી મનથી યાત્રાળુઓના સ્વાગત સત્કાર કરવા માટે સદાય તેની રાહ જોઈને બેસે છે ખાવા પીવાથી લઈને સુવાની પણ અહીં સુવિધા કરેલી છે સગવડ છે અમરનાથની યાત્રા કરનારના શ્રદ્ધાળુઓ માટે ચાલો ભાઈ હું તમને ત્યાં રસ્તો બતાવું છું ભોલાએ તેની યાત્રાને ભગવાન ભોળાનાથના વિશ્વાસે ભરોસા ઉપર શરૂ કરી હતી અને ભોલાને પૂરો વિશ્વાસ હતો કે તેની આ યાત્રા ભગવાન જરૂર પૂરી કરાવશે તે આદમી અજાણ્યો આદમી ભોલાને લઈને લંગર કમિટી પાસે ત્યાં લઈ ગયો ત્યાં ચાલતું હતું જ્યાં ધર્મશાળા જેવું હતું ત્યાં કમિટીના લોકો જમવાની સુખ સુવિધા સગવડ સુવાનું ખાવા પીવાનું બધી જ સગવડ ત્યાં કરી આપેલી હતી આ બધું ભોલો જોવે છે અમીર ભક્તિ અમીર ભક્ત હોય છે તે આ કાર્યમાં યોગદાન કરીને દક્ષિણા આપે છે સવારના સમયે લંગર કમિટીના લોકો શ્રદ્ધાળુની ભૂખ તરસ મટાડે છે અને રાત પડતા લંગરના લોકો ધર્મશાળામાં સ્થિત થઈ જાય છે અને એમાં પણ સેવા ચાકરી કરે છે અમરનાથ યાત્રા કરનારા માટે ભોલાને પાંચ પડાવ પાર કરવાના હતા તેમાં ભોલાના પરિવારે પહેલા ગામ પહેલ ગામનો પહેલો પડાવ પાર કરી લીધો હતો તેમાં ભોલાનો છોકરો થાક્યો એટલે બોલ્યો કે હે બાપુ હવે કેટલું દૂર છે અમરનાથ યાત્રા એટલે ભોલો કહે છે નમન બેટા હજી તો આપણે એક પડાવ પાર કર્યો છે બેટા હજી આપણે બીજા ચાર પડાવ પાર કરવાના છે ભોલો કહે છે કે બેટા ભગવાન ભોળાનાથનું નામ લેતા જાઓ ભગવાન શક્તિ આપશે અને આપણા બાકીના પડાવ પણ પાર થઈ જશે રસ્તામાં થોડી થોડી જગ્યાએ તેનો પરિવાર વિશ્રામ કરતા રહ્યા ઊભા રહ્યા ઊભા રહેતા ગયા થાક ખાતા ગયા અને ધીરે ધીરે અમરનાથની ગુફા સુધી તે પહોંચી ગયા પૂરો પરિવાર ભગવાન અમરનાથના દર્શન કરે છે બધા ખુશી ખુશીથી ગાણા ગાણા થઈ ગયા ભોલો કહે છે તેની પત્નીને કે તને ખબર છે માલા અમરનાથની તીર્થયાત્રા તીર્થોનો પણ તીર્થ છે અમરનાથ કહેવાય છે કારણ કે અહીં ભગવાને પાર્વતીજીને રહસ્ય બતાવ્યું હતું તેમાં ભોલાનો છોકરો બોલે છે કે બાપુ જુઓ પેલા બે કબૂતર છે એટલે ભૂલો કહે છે તને ખબર છે બેટા તમને ખબર છે બાળકો કબૂતરની જોડી બહુ કિસ્મતવાળા વાળા લોકોને જોવા મળે છે જેવી આપણને જોવા મળે બધા બરફથી બરફની મૂર્તિ બરફની શિવલિંગ જે હતી ભગવાન અમરનાથની તે શિવલિંગના દર્શન કરે છે બોલો સદાય યાદ રહી જાય તેવી અમરનાથ યાત્રા કરીને ખુશી ખુશી પાછું આવી જાય છે અને સાવકાર ભોલાની માફી માંગે છે સાવકાર ભોલાને કહે છે કે મારી બહુ ભૂલ થઈ ગઈ છે મેં હંમેશા તારો ફાયદો ઉઠાવ્યો છે એમ કરી અને ભોલાની માફી માંગે છે અને તેનો સાગ સારો પગાર પણ કરી આપે છે અને તે દિવસથી જ ભોલાના જીવનમાં બહુ ખુશીઓ આવી ભગવાન શિવ શંકરના આશીર્વાદથી એના ઘરમાં ખુશીઓથી ભરાઈ ગયું અને પૈસે ટકે પણ એનું સારું થયું તો મિત્રો આ હતી શંકર ભગવાન અને તેના ભક્તની વાર્તા જો તમને આ વાર્તા સારી લાગી હોય તો નવા નવા વિડીયો જાણવા માટે મારી ચેનલને લાઇક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ